રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અન્વયે આરટીઓ કચેરી ભાવનગર દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી અન્વયે આરટીઓ કચેરી ભાવનગર ખાતેથી કાર રેલી પ્રસ્થાન પામી હતી. આરટીઓ કચેરીથી પ્રસ્થાન પામેલ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત આરટીઓ કચેરી ભાવનગર દ્વારા જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો કરાશે.
આજ રોજ આ રોડ સેફ્ટી માસ 2025 અંતર્ગત આજ રોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સામાન્ય લોકોને હેલ્મેટ છે, સીટ બેલ્ટ છે, એ અંતર્ગત માહિતી આપવાની, એને અવેર કરવા માટે આજે પ્રોગ્રામ અરેન્જ કર્યો. તમે જુઓ, ડે બાય ડે રોડ અકસ્માતો વધતા જાય છે. એપ્રોક્સિમેટલી એક વર્ષની અંદર 1.5 લાખ લોકો રોડ અકસ્માતમાં ભારતમાં ગુજરી જાય છે અને 4.5 લાખ લોકોથી વધારે લોકો અકસ્માતમાં ઇન્જર્ડ થાય છે. તો આ રેલી મારફતે અમે લોકોને મેસેજ કન્વે કરવા માગીએ છીએ કે રોડ સેફ્ટીનો મેઇન પર્પઝ એક જ છે કે હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરો, ઓછી ગતિ મર્યાદામાં તમારું વાહન ચલાવો, જેથી રોડ અકસ્માતો આપણે ટાળી શકીએ.
રાષ્ટ્રીય માર્ગ સલામતી વીક 1989થી સતત આપણે ઉજવતા આવી રહ્યા છે. 2021માં જ્યારે અકસ્માતની સંખ્યા વધી ત્યારે Ministry of Road Transport and Highways એમણે 2021થી સતત હવે વીકની જગ્યાએ આખો મંથ રાષ્ટ્રીય માર્ગ સલામતી મહિનો ઉજવવાનું નક્કી કર્યું છે. આ મહિના અંતર્ગત તમામ ગતિવિધિ, લાઈક કે રોડ સેફ્ટી રિલેટેડ તમારે મેળા કરવા, શાળા કોલેજોમાં જઈને કેમ્પેઇન કરવું તથા શેરી નાટકો થકી આપણે લોકોને કેવી રીતે અવેર કરી શકીએ કે જેથી ભવિષ્યની અસરથી અકસ્માત ઘટાડી શકાય, અકસ્માતની સંખ્યાને ઘટાડી શકાય, તે માટે આખો મહિનો મોટરિંગ પબ્લિકની જાગૃતિ કેળવાય તે માટે આ રેલીનું આયોજન કરેલ છે તથા આખો મહિનો આ કેમ્પેઇન ચાલવાનું છે, જેમાં એન્ફોર્સમેન્ટ રિલેટેડ કામગીરી, જેમાં હેલ્મેટની drive, special drive, seat belt છે, આ દરેકની ડ્રાઈવ કરવામાં આવશે તથા શાળા કોલેજોમાં જઈને કેમ્પેઇન કરવામાં આવશે તથા લોકોને અકસ્માત કેવી રીતે ઘટાડી શકાય એવી તમામ તબક્કાવાર જાણ કરવામાં આવશે અને કેમ્પેઇન થકી આપણે ભાવનગરની જનતાને ભવિષ્યમાં કોઈ અકસ્માત ના થાય તે બાબતે જાણ કરી આખો મહિનો કેમ્પેઇન બાબતે સજાગ કરીને સલામતી માસ ઉજવવામાં આવશે.